આજે આપણો સબસ્ક્રાઇબર મિત્ર લેવા આવી ગયો આપણી શીતલને અને ભરી લીધી ગાડીની અંદર. જય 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 માતાજી મિત્રો. અત્યારે વાગ્યા હતા રાતના 8:30. આપણે પાંજરાપુરની ટીમ લઈને આવી ગયા હતા બાદરગઢની સીમ, કારણ કે અહીંયા હતી પાંજરાપુરની ગધેડીને જેને વિયાવામાં પડતી હતી તકલીફ, એટલા માટે આવ્યા હતા એને ચેક કરવા. અને આગળ આ બાઇક વાળા ભાઈ આપણે લેવા માટે આવ્યા હતા. અને રસ્તો તો તમે જુઓ, રસ્તો છે જ નહીં, એમને વગડામાં ગાડી જાય. અને બસ થોડી વારની અંદર આપણે પહોંચી ગયા ગધેડીની પાસે. અને મારી પાછળ તમે આ ભાઈ જોવો છો એ છે એના માલિક. અને આ રહી ગધેડી. ગધેડીને બરાબર પેલા તો ચેક કરી અને પછી લગભગ લગભગ 1.5 1.75 કલાક જેવી મહેનત કરી ત્યારે માંડ આટલો બચ્ચું બારે આવ્યું. બચ્ચાના પગ અને માથું બંને બારે આવી જવા છતાં બચ્ચું બારે ન આવતું હતું, કારણ કે બચ્ચું ગયું હતું મરી. અને પછી તો શું, એના કટકા કરી કરીને એને બારે કાઢવું પડ્યું. ગધેડીને વિવરાવવામાં ખૂબ મહેનત કર્યા બાદ ત્યાં વગડાના ચાનો લાભ લીધો. ચા પી નીકળી ગયા રાપર જવા. હવે સેમ વ્લોગનો દિવસ બીજો, પહોંચી ગયા હતા પાંજરાપોર અને આવી ગયા રોજી પાસે. રોજીની હાલત સેમ છે, કાંઈ ફરક હતો નહીં લાંબો. રોજી ચેક કરી પછી વોર્ડની અંદર બધું ડ્રેસિંગનું કામ ઓકે કર્યું. ડ્રેસિંગ બાદ પાંજરાપોરની અંદર ત્રણ વાડાની અંદર લંપી સ્કિન ડિસીઝનું વેક્સિન કર્યું. પછી વેક્સિનેશનના ફોટા થોડા જોયા અને પછી પહોંચી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. અને આપણી ગૌશાળાએ તો આ મિત્ર છે એ ફોટા પડાવતો હતો આપણી ગાયો સાથે. ગાયો સાથે ફોટા પડાવીને પછી આવી ગયા આપણે શીતલ પાસે. અને શીતલને આજે આ ભાઈ છે લઈ જવાના હતા. પછી અસવારે એની એકવાર આપણે હોશિયારી બતાવી દીધી ને જો ચડ્યા હે બાકી વારે વાહ. ઘણા ટાઈમ પછી તમે શીતલ ઉપર કોઈ અસવારને જોયો. પછી શીતલને લઈ ગયા ગૌશાળાની બારે અને ભરી લીધી ગાડીની અંદર. ઘણું બધું ધ્યાન રાખીને શીતલને ગાડીમાં ચડાવી, વ્યવસ્થિત ગાડીને બંધાવીને પછી ગાડીને રવાના કરી. તો ભલે મિત્રો, આજનો દિવસ પૂરો, આજનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.